એટલે મેં આ સાલ પપૈયાનો વિચાર કર્યો અને પપૈયા લગાવ્યા છે. આ પપૈયા લગાવ્યા અમે છઠ્ઠા મહિના, હમ છઠ્ઠા મહિનાની છ સાત તારીખ.
છઠ્ઠા મહિનામાં અંદર પપૈયા.
તો આમાં તરત ને વધારે ઉપયોગ થવાના કારણે તો હજી આપણે આ રાસાયણિક મારે ઉપયોગ કરવાનું કારણ શું પડ્યું કે મેં નકા જીવામૃતનો એમાં ચાર પીપળો હાંક્યો છે.
હમ બરાબર.
જીવામૃતો બનાવીને સ્પેશિયલ ઘરે જીવામૃતો બનાવવા, આ ઘરે જ જાતે જ બનાવવાના.
ઘરે જ બનાવો છો બધું? નમસ્કાર દોસ્તો, હું છું ભરત ચૌધરીને આપ સૌનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ. મિત્રો, મારી પાછળ તમે જોઈ શકો છો એક પ્રગતિશીલ ખેડૂતનો પપૈયાનો બગીચો છે. હું અત્યારે આવી ગયો છું વાવ થરાદ જિલ્લાના વડગામડા ગામે. મિત્રો, વાવથરાદથી પાંચ છ કિલોમીટર દૂર જ છે. તમે મારી પાછળ પણ જોઈ શકો છો, સરસ મજાનો બગીચો છે. હું વસરામભાઈ સાથે મુલાકાત કરવાનો છું, કેવી રીતે આધુનિક ખેતી કરે છે અને ઓર્ગેનિક ખેતી તરફ કેવી રીતે કરે છે એમની સાથે મુલાકાત કરાવું છું. આખો વિડીયો જોજો, જેનાથી તમને ખબર પડે કે કેવા છે પપૈયા એમના. નમસ્કાર દોસ્તો, મારી પાછળ તમે જોઈ શકો છો એ છે પ્રગતિશીલ પપૈયાનો બગીચો, જે વાવ થરાદ જિલ્લાના વડગામડા ગામે આવેલો છું અને એક વસરામભાઈ મારી સાથે છે, એમના ઘરે હું આવેલો છું અને મારી પાછળ તમે જોઈ શકો છો આખો ભરપૂર પપૈયાનો બગીચો છે. મિત્રો, એમની સતત મહેનત, સતત પરિશ્રમ, એમના થકી જે એમને જે પરિશ્રમ અને મહેનત કરી રહ્યા છે એ અત્યારે મિત્રો હું તમને બતાવવાનો છું મારા વિડીયોની અંદર. મારી સાથે છે વસરામભાઈ, સ્વાગત છે.
નમસ્કાર ભરતભાઈ.
હા હા આમ તો તમે પ્રગતિશીલ ખેડૂત છો ને તમે આધુનિક ખેડૂત ખેતી કરી રહ્યા છો અત્યારે, શું લાગે, શું અનુભવ છે પપૈયાનો?
ના, એ વાત જ બરાબર. અમે હવે આમાં એવું છે કે હું તો આ ફર્સ્ટ તમારે બગીચો મેં આ સાલ જ લગાવ્યો છે.
હા હા બરાબર, હા
મેં કદી લગાવેલી નથી બગીચો. અને હું મને એમ થયું, વિચાર આવ્યો હતો કે હું આ સાલ કંઈક નવું કરું.
બરાબર,
દાડમમાં જો રોગો અતિશય આવવાના કારણે એવું હતું કે ના, કંઈક નવું કરે.
હા હમ
એટલે મેં આ સાલ પપૈયાનો વિચાર કર્યો અને પપૈયા લગાવ્યા છે.
હમ
આ પપૈયા લગાવ્યા અમે છઠ્ઠા મહિના, હમ છઠ્ઠા મહિનાની છ સાત તારીખ.
છઠ્ઠા મહિનામાં અંદર પપૈયા ક્યાંથી રોપા લાવેલા હતા
મેં રોપા મેં આમ તો સૌપુરાથી લાવેલા રવજીભાઈ પાસેથી,
અને કઈ જાતના છે?
તાઇવાન સાતસો છ્યાસી.
સાતસો છ્યાસી.
હા, તાઇવાન સાતસો છ્યાસી ના નંબરના રોપા છે.
હા દોસ્તો, તમે મારી પાછળ પણ જોઈ શકો, સરસ મજાનો બગીચો છે. અને તમે અત્યારે જે પપૈયા છે, જે આમ તો છઠ્ઠા એટલે ચાર સાડા ચાર મહિના જેવા.
હમ હા, હાલ સાડા ચાર મહિના ઉપર થયો આવ્યો. હું પાંચ મહિનામાંથી સાત તારીખ આવે એટલે થાય એમ.
હા બરાબર બરાબર.
હમ
અને શું તમે ટ્રીટમેન્ટ આલો છો ખેડૂતોને? થોડું નજર અંદાજ કરો એટલે જે ખેડૂતો લગાવે છે પપૈયા એમને પણ ખબર પડે.
બરાબર. ના, બરાબર.
એટલે તમે જે ટ્રીટમેન્ટ આલતા હો.
હવે આમાં એવું છે કે મેં શરૂઆતમાં તો આ આધાર રોપા લગાવ્યા કે નહીં, તાર છાણિયું ખાતર લગાવ્યું પહેલું તો.
હમ બરાબર. હમ
અને અમે પહેલી નિકાં કરી હતી અને નીકમાં મેં છોપ્યા હતા.
હમ હમ
પણ મને થોડોક એમાં આ સાલ એવો, પણ હવે ખેડૂતોને હું વધારે એવું કહેવા માંગીશ કે હવે આપણે નીક ન કરવાની, અને સમતલ જમીનમાં લગાવવાનો, એટલે વરસાદ આવે કરે ને તો રોપો જવાની સંભાવના ઓછી રહેશે.
હમ સમતળ જમીન કર અને પછી રોપા. બરાબર
આમ જ રોપા જવાની સંભાવના વધારે રહેશે.
વધારે.
કદાચ પ્લોટમાંથી પાણી નીકળી જાય તો તો બરોબર રહી જાય, નકર રહેતા નથી.
હા હા નથી
અને બીજું એને ચોણીયો ખાતર, કોઈ બીજી દવાની જરૂર હોતી નથી.
હમ નથી. અધરવાઇઝ મતલબ કે જે આપણે ઓર્ગોનિક ઉપર થોડું.
હા, ઓર્ગેનિક રૂપે તો કરો તો આમાં મેં એવું બધું આમાં મેં હજી રાસાયણિકમાં તો બિલકુલ એટલો બધો કર્યો હાવ નથી કર્યું નથી.
હમ હમ હા
પછી શું કે ફૂગ વધારે પડતી આવતી હતી, એના કારણે વરસાદ આ સાલ તો વધારે તો વાવાઝોડું વધારે હતું.
હા હા
પહેલો પહેલો તો હું ખાટી છાશ અને ઝરણ આ બેનો જ ખાસ કરીને ઉપયોગ કર્યો.
હા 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 બરાબર
અને પછી મોટા રૂપે બે બે મહિનાના થયા કે નહીં એટલે મેં વરે છાણિયાની રીંગો આપી આખા રોપે રોપે.
બરાબર બરાબર હા હા
પહેલું છાણિયું આપ્યું, પછી વરે બે મહિના રોપા થયા એટલે વરે રીંગો આપી છાણિયા ખાતર.
મતલબ કહેવાનો મતલબ તમે આપણે ગાય આધારિત ખેતી, જે વડાપ્રધાનનું પણ એક મુખ્ય ઉદ્દેશ્ય છે, ગાય આધારિત ખેતી તરફ તમે વળ્યા ખરા?
હા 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 બરાબર. હા, એટલે એ ટાઈપનું મારે એ વિચાર જ હતો કે તું જો થઈ આપણે જ્યાં સુધી જમીનમાં રાસાયણિક ઓછો ઉપયોગ થાય એટલું કરવા વિચાર હતો.
હમ હમ ના બરાબર છે.
એટલે મેં આ સાલ મને પણ લાગ્યું સારું રિઝલ્ટ છે.
હમ
મેં હજી સુધી આમાં બીજી રાસાયણિક ખાતરનો ઉપયોગ આ વાવાઝોડા પછી કર્યો.
બરાબર બરાબર.
એનું કારણ છે કે શું કે રોપો જતો હતો ફૂગનાશક, હજી આ રોપો વળ્યો. હા, કોહવારાના કારણે હજી આ રોપો પૂરેપૂરો રિકવર આવ્યો નથી રહ્યા.
કોહવારો આવતો હશે. નથી નથી.
પણ અને માલમાં નુકસાન આપે ને એમ, એટલા માટે થોડોક પછી આપણે ઉપયોગ કરવો પડે છે એમ.
હમ બરાબર.
હમ
દોસ્તો, ઘણા બધા ખેડૂતો અત્યારે ઓર્ગોનિક તરફ વળ્યા છે. તમે મિત્રો રાસાયણિક ખાતરનો જેટલો ઉપયોગ થાય એટલો દુરુપયોગ છે. એટલે ખેડૂત મિત્રોને પણ વિનંતી, તમે કહેશો કે જેટલો બને એટલો રાસાયણિક ખાતરનો ઉપયોગ, જેના કારણે આપણું ભવિષ્ય પણ અત્યારે ઓર્ગોનિક ઉપર છે, કારણ કે અત્યારે અવનવા રોગો બને છે એ આપણે સૌ જાણીએ છીએ અને
હા, ઓછો ઉપયોગ કરો તો સારો કહેવાય એમ. હા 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 ના ના હા બરાબર. અને જેટલું આપણે વધારે ઉપયોગ કરશો એટલું આપણને નુકસાન છે.
આપણને જ નુકસાન છે.
શું કે આપણી જમીન આ બિન ઉપજાઉ થવા લાગી છે હવે.
આપણે જમીન, આપણો રોપો આપણે જેમ નાનું બાળક ઉછેર કરીએ છીએ એવી રીતે કરે અને છેલ્લે આપણને જ ભોગવાનું થાય કે રાસાયણિક ખાતરથી અત્યારે દાડમોના જે ખેડૂતો તમે જોઈ શકો છો દોસ્તો, દાડમની અંદર અત્યારે લોકો દાડમ કાઢી રહ્યા છે.
હા હા, એ રીતે વિચાર કરવાનો થાય છે. હા, આપણને ભોગવવાના થાય છે. હમ
એનું કારણ છે કે રાસાયણિક ખાતરો અને દવાઓ ખૂબ વધારે અતિશય ઉપયોગ કર્યો.
હમ હા, અતિશયના કારણે. અતિશય. હમ તો આમાં તારે જ ને વધારે ઉપયોગ થવાના કારણે તાર હજી આપણે આ રાસાયણિક મારે ઉપયોગ કરવાનું કારણ શું પડ્યું કે મેં નકા જીવામૃતનો આમાં ચાર પીપળો હાંક્યો છે.
હમ બરાબર.
જીવામૃતો બનાવીને સ્પેશિયલ ઘરે જીવામૃતો બનાવે, આ ઘરે જ જાતે જ બનાવવાના, બધું જીવામૃતો બનાવીને હાંક્યા.
ઘરે જ બનાવો છો બધું? બરાબર.
પણ છતાં જો મારે રાસાયણિકનો ઉપયોગ કરવાનું કારણ શું પડ્યું કે આપણી જમીન હજી એટલી પૂરી સક્સેસ નથી, સો ટકા નથી, એમ હજી રાસાયણિકની જરૂર પડે છે.
સક્સેસ નથી. હા હા બરાબર. એ તો એ જ છે ને, પહેલેથી એકદમ તો રાસાયણિક થી ઓર્ગોનિક તરફ જવું પણ
હા હા, નથી નીકળી શકે એમ. હા, નથી જઈ શકે એમ, એકદમ તો નથી જ જઈ શકે એમ. નકાય તો એકદમ જવું હોય તો આપણે ઉત્પાદન નથી મળતું આપણને.
ને એમાં તમે સીધા ફુવારા કરેલા હતા કે?
કે ના, હું પહેલો આયમો મેં પહેલી તો છૂટા રાખ્યું હતું, આપણે પિયત છૂટું પિયત આપ્યું હતું.
બરાબર. હા
પછી મેં ટપક કર્યું છે અને ટપક કરીને પછી હવે બે સાઈડ લાઈન પાણી ઓછું પડતું હતું એટલા કારણે મેં ફુવારા કર્યા છે.
બરાબર બરાબર બરાબર.
અને હવે પછી ઉનાળો જેમ આવશે એમ હું આ ફુવારાને પાણી છૂટું આપવાનું વધારે આપતા રહેશું.
હા સેમ પાણી વધારે મળે એટલું, કારણ કે
એટલે શું આ પપૈયાને પાણીની વધારે જરૂર હોય છે.
પપૈયા એક એવી વસ્તુ એ આપણે જેમ નાનું બાળક હોય ને એવી રીતે ઉછેર કરવાનો.
હમ હા, એ રીતે.
જો નાના બાળકને કંઈક થાય તો આપણે સીધું હોસ્પિટલ લઈ જવું પડે, એવી જ રીતે આ પપૈયું છે.
હા, નાજુક છોડ આવે. હા હા,
જો કંઈ થાય તો એને આપણે મતલબ આખું પપૈયું રોપો જ જતો રહે છે.
હા હા, રોપો જતો રહે થડમાંથી.
બરાબર.
એટલે જેટલું આને સાચવીએ ને એટલું રહે.
હા,
આને પાણી થડમાં ન અડવું જોઈએ, પણ આમ સાઈડમાં એને પાણીની જરૂર હોય છે.
બરાબર. અને કેટલા રોપા છે તમારે અંદાજે?
મારે આમ તો હતા તો રોપા સાડા બારસો તેરસો રોપા હતા, તેરસો રોપા મેં ચોપ્યા હતા.
હા, હમ,
પણ એમાંથી હાલ તો રોપા તો વાવાઝોડાના કારણે જતા રહ્યા છે વાહવા. આ ભાગ આખો તૂટી ગયો, પાછળનો ભાગ, અને હાવ જમીનમાં છે.
બરાબર બરાબર.
તમને મેં બતાવ્યા છે એ ટાઈપના છે.
એટલે આમ તો હા, વાવથરાજ વાવ થરાદ જિલ્લાને નુકસાન પૂરનું
આપણે પછી બતાવીશું ખરી. હા, નુકસાન તો પૂરેપૂરું, અને લગભગ હાલ તો પાંચસો રોપા આસપાસ રહ્યા છે.
બચે છે. ના, પણ સારો બગીચો છે આમ.
અને હા, બગીચો જે રહ્યો છે એ પણ એમાં ખાસું નુકસાન ખાસું બધું વેઠવાનો મારે વારો આવે, જે મહેનત કરી અને ઉપરને આમ ધગશ નથી કે ના કંઈક કરવું છે.
હા હા,
અને આ સાલ વડગોમડામાં ફર્સ્ટ નંબરનો જો બગીચો હોય ને તો હું વડગોમડામાં પહેલો વતરો કરવા પપૈયાનો.
ના ના, સરસ. તમારી મહેનત પણ ખરેખર આમ જોવા જઈએ તો આખો ચોખ્ખો બગીચો છે, ક્યાંય એટલું નિંદામણ અપવાદરૂપ ક્યાંક જોવા મળે બાકી નથી, કારણ કે સખત મહેનત અને પરિશ્રમ છે આપનો.
હા હા, એ તો હા, ના ના, એ તો મહેનત આપણે કરીએ તો કંઈક એમ કે કંઈક કરી શકીએ એમ આપણે.
હા દોસ્તો, તમે આ બાજુ પણ સરસ મજાનો એટલો ગ્રીનહરી લાગે છે બગીચો ને આ સાઈડ પાંચસો જેવા રોપા તમે કીધું ને,
હા, પાંચસો આસપાસ હવે રોપા રહ્યા છે.
પાંચસો રોપા છે. ખરેખર વસરામભાઈની અથાક મહેનત અને પરિશ્રમનું એક આ ઉદાહરણ છે. આમ તો ગઈકાલે ફોન કર્યો હતો વસરામભાઈને કે હું આવું છું તમારે ત્યાં, અને આપનો જે
હા હા, બરાબર. ના ના, આભાર તમે આવ્યા બદલે. શું કે આપણે તમે અમારી મુલાકાત લીધી એ બદલે અમને કંઈક શીખવા મળશે અને તમને કંઈક જોવા મળ્યું કે ના છે આપો એમ.
એટલે ખેડૂત મિત્રોને તમે શું કહેવા માંગો છો?
હું તો ખેડૂત મિત્રોને એ જ કહેવા માંગુ છું કે આપણે હવે ખેતી કરીએ છીએ તો ખેતીમાં હવે કંઈક નવું તો કરવા પડશે, આધુનિક તરફ તો વળવું જ પડશે અને રાસાયણિકનો ઉપયોગ ઓછો કરવો પડશે.
હમ, હા, આધુનિક તરફ. હમ, બરાબર. રાસાયણિક ખાતરો ઓછો કરો ઉપયોગ.
હા હા, રાસાયણિકનો ઉપયોગ ઓછો કરવો.
આમ તો વસરામભાઈની પણ એક યુટ્યુબ ચેનલ છે દોસ્તો, વીકે ફાર્મ યુટ્યુબ ચેનલ છે.
હા
તમામ ખેડૂત મિત્રોને જે ખેડૂત લક્ષી મોસ્ટ ઓફલી વિડીયો હોય છે એમના, તમે જો યુટ્યુબમાં સર્ચ કરો અને વીકે ફાર્મ લખશો તો યુટ્યુબમાં આવી જશે.
હા, એ ખેડૂત વિશે જ આપ. હા,
એમને પણ જેટલો બને એટલો સપોર્ટ કરજો, જેનાથી આપણા એક ખેડૂત મિત્ર જ છે, એ પોતાનું જીવન મતલબ ખેડૂત જીવન જ બતાવી રહ્યા છે કે કેવી રીતે ખેતી કરે છે, આધુનિક ખેતી તરફ કેવી રીતે.
હમ હા, ખેતી વિશે જ બધી માહિતી હોય છે આપણા પાસે.
ઓકે, તમે વસરામભાઈને પણ સબસ્ક્રાઈબ કરી લેજો.
હા, ઓકે ઓકે, બરાબર.
સારું, ભલે, આભાર, ધન્યવાદ.
સારું, ભલે ભરતભાઈ, ધન્યવાદ, આભાર.
હા, મળીએ ફરીથી.
હા, ભલે ભાઈ.